એલસીબી પોલીસે આનંદનગર વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂ સાથે મહિલાને ઝડપી લીધી. BHAVNAGAR શહેરમાં એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે આનંદનગર વિમાના દવાખાના પાસે એક મહિલા ઠેલી લઈને ઊભી હશે. તેની તપાસ કરતા થેલીમાંથી ઇંગ્લિશ દારૂ સાથે દિવ્યાનીબેન અંકિતભાઈ પરમાર રહે આડુડિયાવાસ હાજર મળી આવેલ, જેની પાસેથી ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ 29 કિંમત રૂપિયા 6130ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.